મુન્દ્રા તાલુકાના ધ્રબ જીઆઈડીસીમાં ગોડાઉનમાંથી કરોડોનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. બોર્ડર રેન્જ ભુજની સાયબર સેલ દ્વારા 2 આરોપી સાથે વિદેશી દારૂના મોટા જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો. બોર્ડર રેન્જ ભુજ આઈજી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ વિદેશી દારૂના મોટા વેપલાનું પર્દાફાશ. વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની 31,500 બોટલ મળી આવી. 1.75 કરોડના વિદેશી દારૂ અને વાહનો મળી કુલ 2.11 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો. કચ્છના અનિલસિંહ યાદવ અને મહિપતસિંહ જાડેજાએ વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવેલ હતો. ગુજરાત રાજ્યના વોન્ટેડ આરોપી અનિલ પાંડેને વિદેશી દારૂનો જથ્થો મોકલેલ હતો. પોલીસ દ્વારા વિદેશી દારૂના મોટા રેકેટ લઈ જુદી જુદી દિશામાં તપાસ કરવામાં આવશે. વોન્ટેડ અનિલ પાંડેને કેટલો દારૂ મોકલ્યો છે, અગાઉ કોને દારૂ મોકલવામાં આવ્યો છે, દારૂની હેરાફેરીમાં વપરાયેલ વાહનો કોના છે, આ દારૂનો મોટો જથ્થો કોને કોને સપ્લાય કરવાનો હતો અને દારૂના વેપલામાં અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે, તે તમામ દિશાઓમાં પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ.
રાજ્યમાં જે પ્રોહિબિશનની દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સતત સૂચનાઓ આપવામાં આવતી હોય છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા તમામ રેન્જના તમામ જિલ્લાઓને આવી સૂચનાઓ આપેલી હતી અને ખાસ કરીને અત્રેના જે એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા ખાસ કરીને થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જે આધારે ગઈકાલે મુન્દ્રા ખાતે પોલીસ દ્વારા એક મોટો ક્વોલિટી કેસ કરવામાં આવેલો છે, જેમાં 2 આરોપીઓને મુન્દ્રા તાલુકાના ધ્રબ જીઆઈડીસી છે એમાં ગોડાઉન નંબર 33માંથી કુલ 31,500 જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો સાથે 2 આરોપીઓને પકડવામાં આવેલા છે. જે મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ 1.71 કરોડનો થાય છે અને અમુક વાહનો પણ પકડ્યા છે, જે વાહનોની કિંમત સાથે ગણીએ તો 2.11 કરોડ રૂપિયાનો આ એક કેસ કરવામાં આવેલો છે.
તો શું મોડસ ઓપરેન્ડી આ દારૂની હેરાફેરી થાય?
હા, મોડસ ઓપરેન્ડીમાં ટ્રક દ્વારા એ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મંગાવવામાં આવેલો હતો અને જે વોન્ટેડ આરોપી છે એ રાજસ્થાન સિકરનો છે, અનિલ પાંડ્યા કરીને, જેનો ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને ઇવન ગુજરાતમાં પણ એ વોન્ટેડ છે અને એણે આ મુદ્દામાલ મોકલાવેલો હતો. જે અહીંયા મંગાવનાર, આ માલ મંગાવનાર જે છે અનિલસિંહ જાદવ કરીને અને મહિપતસિંહ જાડેજા, એ લોકોને વોન્ટેડ બતાવવામાં આવેલા છે.
સાહેબ, હવે પોલીસ દ્વારા કઈ કઈ દિશામાં તપાસ કરવામાં આવશે?
જે આટલી મોટી જથ્થામાં મુદ્દામાલ પકડાયો છે અને વાહનો પણ ઘણા બધા પકડ્યા છે, તો એ મુદ્દામાલ સૌપ્રથમ તો અનિલ જાદવ, અનિલ પાંડ્યાએ મોકલાવ્યો છે સિક્કરથી. તો એણે અગાઉ કેટલા મોકલાવેલા હતા, આના સિવાય કોને કોને મોકલાવેલા છે, એ બધી જ તપાસ થશે. આ વાહનો કોના કોના છે, આટલો મોટો મુદ્દામાલ છે એટલે કોને કોને સપ્લાય કરવાનો હતો, એ પણ બધી જ તમામ દિશાઓમાં તમામ રીતે તપાસ કરવામાં આવશે.
ગોડાઉનના માલિક કોણ છે ને એ અંગે શું તપાસ કરવામાં?
હા, ગોડાઉનના માલિકની પ્રાથમિક તપાસમાં એવું જણાયું છે કે કરીને એક ભાઈ છે, એમનું ગોડાઉન છે, એ માલિક છે ને એમણે ઓમ ટ્રેડિંગ કંપનીના અમિત ચૌહાણ કરીને એક છે, એમણે આ ગોડાઉન ભાડે આપેલું. એટલે આ પ્રાથમિક માહિતી છે. એમનો આ ગુનામાં શું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસ કરવામાં આવશે.